એ આપણે અહીંયા બોર્ડ બોર્ડમાં લખેલું છે, તમને બતાવું. અને અહીંયા ગાર્ડન મતલબ બગીચો મતલબ વૃક્ષ. અહીંયા બધા મિત્રો બેઠા છે બધા. જો હાલો હાલો હા હેલો, કેમ છે મિત્રો? મજામાં મજામાં. જો દાદાની ફરકે છે. તો જય સુરાપુરા. હેલો કે ફેમિલી, કેમ છો? મજા મજા જશે ફેમિલી. તો સૌથી પહેલા તમને ગુડ આફ્ટરનૂન. તો ફેમિલી, અત્યારે છે તડકો બહુ જ ને આપણે આવ્યા છીએ સુરાપુરા દાદાના મંદિરે, જે જૂનું મંદિર છે ત્યાં આવ્યા છે તો દર્શન કરવા. ને આજે ફ્રી હતા, થોડાક રિલેક્સ હતા, હું ચાલો નીકળી જઈએ, કાંઈ વાંધો નહીં. તો આપણે આવ્યા હતા થોડાક આ તરફથી કંઈક. તો રસ્તો જોવો તમે, સાવ બેકાર છે, રસ્તે હાલવાનું મન ન થાય એવો રસ્તો છે. પણ આપણે આવવાના હતા દર્શન કરવા માટે, તો સ્પેશિયલ મેં કીધું નહીં ચાલો જવું જ છે આજે દર્શન કરવા માટે. તો આપણે ગાડી બહાર બહાર કરી દીધી છે અને આ છે રસ્તો. અત્યારે છે બપોરનો ભરપૂર તડકો, ને છતાં પણ મેં કીધું કે નહીં ચાલો જવું તો છે આજે, ગમે એમ થાય તો. સુરાપુરા દાદાનું મંદિર કંઈક આવી રીતે છે. તો જો આ રીતે કંઈક ધજા દાદાની ફરકે છે. તો જય surapuradada. આપણે અંદર જવું છે, દર્શન કરવા છે અને તમને પણ દર્શન કરાવી. તો આજે થોડાક ફ્રી હતા, રિલેક્સ હતા, હું કહું ચાલો જતા આવી. અને આમ પણ ટાઈમ હતો નહીં કંઈ, એટલે મેં કીધું એની વેસ કંઈ નહીં, જ્યારે ટાઈમ મળે ત્યારે જઈશું. તો આપણે ગાડી બહાર એ મૂકી દીધી છે ને તડકાના આવ્યા છે, તો હું કોઈ પહેલાં દર્શન કરી આવી. તો ચાલો આપણે આ રીતે હેઠે જઈએ અંદર. અને આ જો આ રીતે બહાર કંઈક બ્લોક નાખેલા છે એવી રીતે. તો જય surapuradada. અને અહીંયા બધા મિત્રો બેઠા છે બધા. જો હાલો હાલો હા હેલો, કેમ છે મિત્રો? મજામાં મજામાં. જો બધા મિત્રો આપણા છે અહીંયા બધા આવેલા છે, બેઠા છે અત્યારે તડકાના. આ કંઈક આ રીતે કંઈક રસોડું છે ને આ રીતે જગ્યા છે. તો તમે જો વિશાળ. તો ચલો ફટાફટ આપણે હવે દર્શન કરીએ ને પછી ફટાફટ નીકળે, કેમ કે પછી પાછું આપણે અહીંથી દૂર થાય થોડુંક તો મોડું થતું એટલે હું જતા આવીને દર્શન કરીને ફટાફટ પાછા આવી જઈ. આ રીતે જો અહીંયા બગીચો મતલબ આ જો સામે જેટલા તમને દેખાય બધું આ જે છે ને એ આપણે અહીંયા બોર્ડ બોર્ડમાં લખેલું છે, તમને બતાવું. અને અહીંયા ગાર્ડન મતલબ બગીચો મતલબ વૃક્ષારોપણ કરેલું છે, એટલા બધા વૃક્ષો છે અહીંયા. અને અહીંયા જો લખ્યું છે સત્ય પ્રેમ કરુણા ચિત્રકૂટ ધામ. તો મતલબ ચિત્રકૂટ ધામ એટલે તમને નામ તો ખબર પડી જ હશે કે ચિત્રકૂટ ધામ એટલે આપણે જે આગળના વિડીયોમાં કાલના બતાવ્યું હતું એમાં કે આપણે ગયા હતા દર્શન કરવા માટે, તો ત્યાંથી જ આ રસ્તામાં મંદિર એક હતું. તો આ ચિત્રકૂટ મતલબ તલગાજરડાથી નજદીકમાં જ આવેલું છે આ પણ એક ધામ. તો જગ્યા બહુ જ મસ્ત છે, સારી છે ને અહીંયા દારની પાણીની સુવિધા બધી જ છે કંઈક. તો આવી રીતે કંઈક મંદિરનું કામ હજી શરૂ છે. તો અહીં પાછળ તમે જોવો તો અહીં બેલા ને એવું બધું પડ્યું છે. તો હજી મકાનનો સોરી મંદિરનું કામ શરૂ છે. અને સામે તો મેં જોયું તો મને ખબર નહોતી, પણ અત્યારે જોયું આપણે તો ત્યાં એક નાળું બનેલું છે, મતલબ મોટું નાળું છે, કંઈક જૂનું છે, પણ જો તૂટી ગયું હશે કદાચ તો અહીંયા રસ્તો જતો હશે. તો એવો તો આપણી પાસે અહીંયા ટાઈમ નથી એટલો બધો જવાનો. તો તમને પહેલાં તો દર્શન બતાવી દઈએ આપણે સુરાપુરા દાદાના અને જીવા દાદાના દર્શન કરી લઈએ. ને જો કે નામ તો તમે ભોળા તો સાંભળેલું છે સુરાપુરા દાદા. તો અહીંયા પણ આપણે જવાનું છે, પણ હવે હમણાંની આ થોડોક ઉનાળો તડકો મોડો પડે પછી જઈએ. ને જો આ રીતે પ્લેટો પડી છે બધું, અહીંયા કામ શરૂ છે એટલા માટે.
જો સામે ચામુંડા માની ધજા ફરકે છે અને અહીંયા જે શરૂ છે કામ એટલા માટે વેકરો બધો સામાન પડ્યો છે લોખંડ ને એવું. ને પહેલાં તો મને છે ને ફેમિલી બહુ પાણી તરસ લાગી છે, તો પહેલાં આપણે તરસ પાણી પીવા જવું છે ને પછી જઈશું દર્શન કરવા માટે. ચાલો તો પાણી પી લીધું છે અને અહીંયા પાણીની સુવિધા છે. જો એ પાણી પીને આપણે હવે આગળ જવું છે દર્શન કરવા માટે. ને પાછું એમાં એવું છે કે બપોરનો ટાઈમ એટલે બે વાગી ગયા છે ને ત્યાંથી હજી આપણે જઈશું એટલે અડધી પોણી કલાક તો એમ જતી રહેશે, એટલે આપણે મિનિમમ હજી કલાક જેવું તો આપણે થશે, ટાઈમ લાગશે. એટલે તો આપણે પહેલાં તો બૂટ ચપ્પલ અહીં ઉતારી લઈ અને પછી આપણે દર્શન કરી સુરાપુરા દાદાના. ને તડકો બહુ લાગે અત્યારે, જો તડકો વધારે પડતો છે, બૂટ કાઢે તો ખબર પડે કે કેવો તડકો છે. તો જય સુરાપુરા દાદા. જો મંદિર કંઈક આવી રીતનું મંદિર છે દાદાનું, તો સારું કહેવાય કે જગ્યા બહુ જ મોટી વિશાળ જગ્યા, મતલબ મોટી જગ્યા છે. તો જો જીવા દાદા સામે લખેલો છે જીવા દાદાનું. અને એમ મસ્ત પવન આવે છે સારો, એટલે ઠંડુ છે એટલે કરતો બાકી રોડ ઉપર તો રહેવાય નથી એવી ગરમી થાય છે અત્યારે. ને વાઘેલા દાદા, એ દેવા દાદા મંદિર જોવો તમે તો બહુ સારી જગ્યા છે, મતલબમાં કે મજા આવે એવું છે. તો ક્યાં ગયો જગ્યા, શું કરે અહીંયા આ બાજુ બી કામ હમણાં જ કરેલું છે કદાચ. જો બધા પથ્થર ને પથ્થર ને એવું. ને દાદાને ઉપર માથે જો મુંગટ મતલબ ફેટો ચડાવેલો છે ને એ બધા રે કદાચ રહેતા છે. તો સામાન પડ્યો છે થોડો ઘણો, જો અહીંયા પેટીને બધો કપડાં ને એવું બધું પડ્યો છે, જો કપડાં એવું પડ્યું છે અને અહીંયા પેટી છે એટલા માટે. તો આપણે આગળ દાદાના દર્શન કરી લઈએ. જીવા દાદા છે ને વાઘેલા દાદા, ને સામે ધજામાં લખ્યું છે surapuradada. તો દાદાના દર્શન કરી લીધા અને બધું જ કમ્પ્લીટ થઈ ગયું અને આપણે ફોટા પણ પાડી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળીએ ઉતરીએ. તો ચાલો ઠીક છે, દરવાજો બંધ કરી દેજો. તો દરવાજો બંધ કરીને પછી હવે નીકળવું છે, જવાની જગ્યા બસ બસ. હાલો બહારનો ગેટ થઈ દેવો છે. બૂટ ચપ્પલ પહેલા કે તડકો જ લાગે છે. ગમતા અહીંયા જો લખેલું છે વીર જીવા દાદા ગ્રુપ.
ને તડકાનો અત્યારે રહેવાતું નથી એવો તડકો થાય છે, પણ અહીંયા પવન છે એટલે વાંધો નથી આવતો, કેમ કે આ પવન નતો નકર તો ગરમીના તો રોડ ઉપર ખબર પડે કે કેવી ગરમી છે. જીવાભાઈ જો પાણી પીવા ગયા છે. પાણી છે કે છે? પાણી મેં પીધું હમણાં આગળ હતું ને, મીઠું છે એટલે બૂટ પહેરાતું નથી. તો હવે આપણે અહીં જો અહીંયા લખ્યું છે surapuradada, jaysurapuradada. તો અહીંયા ગેટ છે, એ જગ્યા મતલબ બહુ સારી છે. તો ચાલો ફેમિલી, હવે દર્શન કરી લીધા ને મજા આવી ગઈ છે. તો ફેમિલી, તમે ફાઇનલી આપણો ગુજરાતી કાઠિયાવાડી દેશી વ્લોગ્સ આપણો પૂરો કરવો છે ને જય surapuradada. ને તમે મારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને થોડો ઘણો ખાસ સપોર્ટ કરતા રહેજો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ, બેલ આઇકનને પ્રેસ, વિડીયોને લાઇક એવું કંઈક કરજો. બીજું કંઈ નહીં, પ્લીઝ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ના ભૂલતા. તો જય surapuradada. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.